આનો અમને બધાને ન્યાય અપાવો.
હું એની રજૂઆત કરવા જાઉં છું મામલતદારને, સારું કરશું, પણ પોલીસ બોલીસ થી બીતા બીતા નહીં, જવાબ આપી દેજો.
એકલા જાય એટલે તો બધા પૂરી છે.
ના ના ના, કોઈ નહીં પૂછ દે, હું છું ને વકીલ છું, એમ ક્યાંથી પૂછ દેતા હતા?
હારે જ લઈ જાવ તો બધા આવા તૈયાર થઈ.
ઉતર્યા એવા તરત બસમાં ઉતરાતા પતરા પકડી ગયા.
એમ પકડાઈ નાખીને
ઈ ન પકડાય એટલે એની જ હવે આપણે કાર્યવાહી કરશું કોર્ટમાં.
સરગત કાઢ્યું નહીં ને સામું માણસોને પકડવા માંડી.
મારે ચાર દીકરીઓ, મારે એક દીકરો, મારી માથે મારા મકાન પાડી દીધા, મારા ધણીને મારી નાખ્યો, તો એ મને આનો ન્યાય ન મળ્યો. મારે ન્યાય, અમને બધાને ન્યાય અપાવો. આ મારી પાસે જેટલા પૂરા ને બધા નિર્દોષ છે.
હા, એ તો નિર્દોષ જ છે, નિર્દોષ જ છે, એ તો ખબર છે.
મારે અમારી ન્યાય જોઈએ.
ના ના, સારું.
એ આ પોલીસ મેકે છે તો એને એને એમ શું એને
એને આપણે
કાંઈ એનાથી બીવાની જરૂર નથી. તમારે હાજરીમાં કહી દો બે શબ્દો, કાંઈ બીવાની જરૂર નથી. આપણું ઘર છે, આપણું ગામ છે.
જે પકડે છે એ લોકો
કોને ક્યાં પકડવા જાય?
કાલે જ ન લઈ ગયા.
કાલે જ લઈ ગયા. જે પકડે છે.
કાલ કંકુ
કંકોત્રી દેવા જાય એ લોકોને પકડી લઈ જાય છે કે ખોટું કરે છે.
હવે લગ્ન ગાળો ઉપડ્યો, કાલે જ હમટિયાળા
આપણો કેસ મોટો કરવા ઈ માંગે છે, બીજું કાંઈ નથી.
તમે કાંઈ ઉપાધિ ચિંતા કરતા નહીં, એનાથી કાંઈ બીવાની જરૂર નથી. હું જાઉં છું મામલતદાર પાસે ને રજૂઆત બજૂઆત કરશું. તમે ઢીલા પડશો તો એ સડી બેસે.
મારું મોટરસાયકલ હોય તો એ પૂછી દીધું.
બરાબર, તમારું છે ઘનશ્યામભાઈનું?
હા, મારું હા.
તો એનું આપણે ભાઈ તસ્વીનભાઈ તમે મળો સાહેબને અને ઘનશ્યામભાઈ મોટરસાયકલ પાછું લઈ લો. એ તો જે હયાત જ નથી, તેની ગાડી ક્યાં પકડે?
મારે નાનો મોટો નવ માળ છે, આ વાડીએ પેલી વાડીએ મેન લાવી તો
મારે અમારી ગાડી
નો આવે. હા,
તો મારું મોટરસાયકલ થી ધરપકડ થઈ તે દુનું મારી પાસે પૂરી દીધું.
બરાબર, સારું, હાલો એની વાત કરશું.
નહીં, આપણે ખાલી માણસો આખું ભૂલ્યું ગયું છે તો એ જે એમાં કાંઈ કોઈ નથી.
એ મારો એ છૂટકો નથી
અને એનો એ તો ખાલી પથ્થર મારા બી બધા ઓલું કરે છે.
આ બધા ફૂટેલા છે, પૈસા ખાઈ જાય છે, પૈસા ખાઈ જાય.
હા, તો એ જ છે. પૈસા ખાધા એ જ છે.
ભાઈ એનું કરશું કાંઈક, તમે બધાના આશીર્વાદથી જાઉં છું, કરીશ કાંઈક સારું કરીએ, કોશિશ કરીએ.
હવે બીવી ગયા નકર આ
બીતા નહીં, ના ના ના, બીતા તો નહીં જ.
એટલા એટલા જમાના તો એ એને શું કરી લેવાના, શું કરી લેવાના, એમ જ કરે છે.
પૂર દેશે એમ એને એમ છે, બધા સમાજને એમ છે કે પૂર દેશે.
ના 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 ના, કોઈએ કાંઈ બીવાની જરૂર નથી. અને
હવે તમારે જો આપણે અત્યારે માણસો કેટલા હતો, અત્યારે હવે આપણે જાઈશું તો આપણે યાર કોઈ નહીં જોડાય, બહુ માણસો હતા.
બરાબર.
હવે આ રહ્યા ને એ અમારા વેવાય છે, એમના દીકરો અને અમારા પોતાના જમાઈ છે.
હા, કીધું એ વેવાય. હા, કીધું. હા, જમાઈ.
નંદો ભાઈ થાય.
હા હા.
હવે એમને ના કરે કોઈ નથી.
હા, એટલે લોકાઈ આવતા માણાને પકડવાની ક્યાં વાત જ છે, એ તો ખોટું છે ને.
આ તો એમ એમ થાય મોટા મોટા વકીલ આવે ને બધા એમ કે હું સરખા કરે છે, નકર આપણે એમ થાય કે આપણે ઢોરમાલ બધું લઈને એમ કે તમે આ લાશ સંભાળી લો. હવે એ લાશ આપણે સંભાળીએ એટલે કોઈ કાંઈ
હા, ના ના ના, એ
તો હવે આપણે બધું એમ થાય કે ના
મેં ઉપાડી લીધી હતી.
પબ્લિકે કીધું એટલે પછી આપણે માનવું પડે એટલે ઉપાડ્યા. નકર નહીં બેઠા ચાર પાંચ દી બેઠા હોત તો.
કાંઈ
મોટા મોટા સમજાવીને વી ગયા વી ગયા, પછી કોઈ ડોકા હારે કોઈ ન આવ્યો.
કાંઈ નહીં.
ભાજપ નો કે મોટો હે ને રાજકોટ તાલુકામાં જિલ્લામાંથી કોઈ હારે ન
બાવળિયા સાહેબ તો અમારા છે, એ ડોકાતા નથી. પણ આજકાલ હવે શું
ઈ કે તો પોલીસ તરત કામ કરે, પણ ઈ કે નહીં ને.
આજકાલ મીટિંગ કરવા આવે છે ને બાવળિયા સાહેબ
બાવળિયા સાહેબ જયારે જેલમાં પુરાણા ને ત્યારે એની જસદણ મીટિંગ થઈ હતી. મીટિંગમાં હું પોતે ગઈ હતી. મેં એની માનતા એની માનતા કરી.
અમે બધે હતા. ઓફિસર સાહેબ.
મેં મારા એક ફોન એક ડોલી માને મૂકી મેં દસ જમણમાં જો બાવળિયા સાહેબ છૂટી જાય તો હું મારા ઘરનો એક ફોન એક મૂકીને હું એને પગે લગાડું. તો અત્યારે મારા દીકરાનું છે એનું ધ્યાન ના દીધું.
એક દી નહીં થાય, એક દી મોઢું નથી બતાવીએ.
હમ
એ અમારા છે, અમારો સમાજ છે હે, એને શું કરવા છે?
કામમાં નો આવે તો હું અમારા, હું તમારા. હમ સારું, તમે બધા આશીર્વાદ આપો, ઉપાધિ ન કરતા, કઈ પોલીસ બોલીસ ની કઈ બીક રાખતા નહીં.
એને એને હા
એ તો એ હવે બીવડાવવા આવશે, આપણે બીતા નહીં. અમે બધા છીએ, વકીલે હારે છે અને કરવી છે કઈક કાગળિયા કઈ.
એ ટપા જેવો થઈને બેઠા છે.
એ ભલે એનું કઈ ઉપાધિ નહીં કરવાની, આપણે આમાં ના ના કઈ વાંધો નહીં.
હરિયર હરિયર કરીએ.
હાલો, આશીર્વાદ આપો. જય શ્રી કૃષ્ણ. હા હા બોલો.